નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર અગિયારસો એંસીથી અગિયારસો એંસી, બાબરા એક હજાર પંચોતેરથી અગિયારસો પાંત્રીસ, ભેસાણા એક હજારથી અગિયારસો એકાવન, ઉપલેટા અગિયારસોથી અગિયારસો એક્યાસી, ભિલોડા અગિયારસો પચાસથી અગિયારસો બાણું, પાંથાવાડા અગિયારસો એંસીથી બારસો તેર, રાજકોટ અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, ભચાઉ અગિયારસો પચાસથી અગિયારસો પંચાણું, અમરેલી અગિયારસો સત્યાવીસથી અગિયારસો સિત્તેર, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો છેતાલીસ, ખેડબ્રહ્મા અગિયારસો અઠ્યાસીથી બારસો, માંડલ અગિયારસો એંસીથી બારસો પંદર, જામજોધપુર અગિયારસોથી અગિયારસો એક્યાસી, વડગામ અગિયારસો પંચાણુંથી બારસો છ, સાવરકુંડલા એક હજાર પચાસથી અગિયારસો સાઠ, ગુંદરી અગિયારસો પંચાણુંથી બારસો સત્તર, બહુચરાજી અગિયારસો નેવુંથી બારસો પંદર, બાવળા અગિયારસો નવ્વાણુંથી બારસો સોળ, મોરબી અગિયારસોથી અગિયારસો ચોર્યાસી, પાલનપુર અગિયારસો એક્યાસીથી બારસો વીસ, ઈડર અગિયારસો એકાણુંથી બારસો પાંચ, ભાવનગર એક હજાર ચાલીસથી અગિયારસો સાઠ, આંબલીયાસણ અગિયારસો પંચોતેરથી અગિયારસો ચોરાણું, મહેસાણા અગિયારસો પચાસથી બારસો દસ, હિંમતનગર અગિયારસો છન્નુંથી બારસો અઢાર, સિદ્ધપુર અગિયારસો સિત્તેરથી બારસો વીસ, બોટાદ એક હજાર પચાસથી અગિયારસો ચુમ્માલીસ, પાટડી અગિયારસો નેવ્યાસીથી અગિયારસો છન્નું, ભીલડી અગિયારસો એંસીથી બારસો સાત, ઢીમા અગિયારસો પંચોતેરથી બારસો એકવીસ, હારીજ અગિયારસો પાસઠથી બારસો આઠ, દિયોદર બારસોથી બારસો નવ, જોટાણા અગિયારસો એંસીથી અગિયારસો બાણું, ચાણસ્મા અગિયારસો પંચાવનથી બારસો દસ, વિરમગામ અગિયારસો નેવુંથી બારસો છ, ધાનેરા અગિયારસો એંસીથી બારસો સત્તર, ડીસા અગિયારસો એંસીથી બારસો અગિયાર, જેતપુર એક હજાર પચાસથી બારસો, સમી અગિયારસો નેવુંથી બારસો અગિયાર, તળાજા આઠસોથી અગિયારસો સત્યાસી, ધાંગધ્રા અગિયારસો છાસઠથી અગિયારસો બાણું, શિહોરી અગિયારસો પંચ્યાસીથી બારસો પંદર, થરા અગિયારસો પંચ્યાસીથી બારસો ચૌદ, ભુજ અગિયારસો પંચ્યાસીથી અગિયારસો ત્રાણું, વાવ અગિયારસો પંચોતેરથી બારસો બાર, વિસનગર અગિયારસો પચાસથી બારસો નવ, તલોદ બારસોથી બારસો પંદર, ઇકબાલગઢ બારસો બેથી બારસો પાંચ, જામનગર એક હજાર પચાસથી અગિયારસો નેવ્યાસી, જુનાગઢ અગિયારસોથી અગિયારસો નેવું, ગોંડલ નવસો એકથી બારસો છ, જસદણ એક હજારથી અગિયારસો પચાસ, લાખણી અગિયારસો એંસીથી બારસો ઓગણીસ, પાટણ અગિયારસો એંસીથી બારસો ચોવીસ, કોડીનાર અગિયારસોથી અગિયારસો અઠ્ઠાણું, મહુવા આઠસો બેતાલીસથી અગિયારસો ઓગણસિત્તેર, વિજાપુર અગિયારસો પાસઠથી બારસો પચીસ, ગોઝારિયા અગિયારસો ઇઠોતેરથી બારસો પાંચ, કડી અગિયારસો પંચ્યાસીથી બારસો પંદર, જામખંભાળિયા એક હજારથી અગિયારસો બેતાલીસ, માણસા અગિયારસો નેવુંથી બારસો સોળ, નેનાવા અગિયારસો પંચોતેરથી બારસો અગિયાર, પાલીતાણા નવસો પચીસથી અગિયારસો એકાવન, પિલુડા બારસો એકથી બારસો પંદર, વારાહી અગિયારસો એંસીથી બારસો એક, થરાદ અગિયારસો નેવુંથી બારસો સત્તર, રાહ અગિયારસો એંસીથી બારસો, અંજાર અગિયારસો સિત્તેરથી બારસો દસ, ભાભર બારસોથી બારસો પંદર, કુકરવાડા અગિયારસો બાવનથી બારસો અગિયાર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.